રાજકોટ નાના મવા ખાતે આવેલ એન્ડ ફિટનેસ જીમ છેલ્લા કેટલાક દિવસોથી બંધ હોવાથી યુવાનોએ હોબાળો મચાવ્યો. રાજકોટના નાના મવા ખાતે આવેલ એનડી ફિટનેસ જીમ છેલ્લા છથી આઠ દિવસ બંધ હોવાથી યુવાનોએ જીમમાં હોબાળો મચાવ્યો હતો. અરજદાર પ્રક્ષવ વાછાણીએ પોલીસને અરજીમાં જણાવ્યું હતું કે નાના મૌવાનું જીમ બંધ હોવાથી સ્પીડવેલ પાર્ટીપ્લોટ ખાતે આવેલ બીજી બ્રાન્ચે જઈ રજૂઆત કરતા ત્યારે તેઓ એવો જવાબ આપતા કે બે દિવસમાં થશે, પરંતુ પંદર દિવસથી વધુ થઈ ગયા હોવાથી હજુ જીમ ખોલવામાં આવ્યું નથી. પૈસા પરત માંગી ત્યારે એક મહિનામાં જીમ શરૂ થશે તેવો જવાબ મળે છે. આ સમગ્ર મામલે તાત્કાલિક તપાસ કરવા પોલીસને અરજી કરી છે. અહેવાલ સંજય પોપટ.
તમારા સ્ટાફમાં હે મેડમ?
એ આ બ્રાન્ચના સ્ટાફમાં છે, હું એ બ્રાન્ચ
એને કઈ એમ કીધું તું ત્રણેય બ્રાન્ચ છે.
બરાબર છે, તો અમને હું સાચું બિહાફ ઉપર ખાલી વાત કરું છું, અમારા સરના બિહાફ એ મેડમ તમે જવા
કેવું? એના જીમમાં શું
નથી ટચમાં એના.
મારા.